ખેડૂતો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તંત્રએ રજૂઆત ધ્યાનમાં લીધી નથી. ત્યારે આખરે ખેડૂતોએ ડીસા પ્રાંત કચેરી ખાતે રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો હતો કે જો સરકાર અમને ભાવ નહીં આપે તો આગામી સમયના મોટી સંખ્યામાં ખેડૂતો હજારોની સંખ્યામાં ટ્રેક્ટર લઈ ગાંધીનગર જશે અને આંદોલન કરશે. કેન્દ્ર સરકારના ભારતમાલા પ્રોજેક્ટમાં લાખણી, ભાભર, દિયોદર અને કાંકરેજ સહિતના જે વિસ્તારો છે, આ વિસ્તારોના ખેડૂતોની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં લેવામાં આવી છે, પરંતુ આ પ્રોજેક્ટને જે પ્રકારે ભાવ મળવો જોઈએ તે ભાવ મળ્યો નથી. ખેડૂતોને સરકાર એકવીસ રૂપિયા મીટર પ્રમાણે ભાવ આપી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે રૂપિયા એકવીસમાં એક છાશ પણ નથી આવતી, તો ખેડૂતોને આ ભાવ કેવી રીતે પોસાય? ભારતમાલા પ્રોજેક્ટમાં જે ખેડૂતોની જમીન સંપાદન કરેલી છે અને તેમાં ભાવ ઓછા મળી રહ્યા છે અને જેને લઈને ખેડૂતોનો વિરોધ છે. અગાઉ પણ આ વિસ્તારના ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે. મામલતદાર, પ્રાંત કલેક્ટર અને ગાંધીનગર સુધી પણ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેનું પરિણામ શૂન્ય મળ્યું છે અને જેને લઈને આજે ખેડૂતો અને ખેડૂત આગેવાનોએ ડીસા ખાતે રેલી કાઢી અને ડીસા પ્રાંત કચેરી પહોંચ્યા હતા. ત્યાં ધરણા કરીને રામધૂન બોલાવી હતી અને સંપાદન થયેલી જમીનના યોગ્ય ભાવ મળે તેવી પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી. સાથે સાથે જો સરકાર ખેડૂતોની તેમની જમીનના યોગ્ય ભાવ નહીં આપે તો આગામી સમયમાં ખેડૂતોએ આંદોલનના માર્ગે જવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
રબારી સરદારભાઈ અચળાભાઈ, ગામ રાટીલા.
શું રજૂઆત કરવા આવ્યા છો?
હું રજૂઆત કરવા આવ્યો છું, મારી જમીન એક હેક્ટરને તેવી ગોઠા જાય છે. મારી જમીન એકવીસ રૂપિયા ફૂટે, એટલે સાસના અને પોણીના ભાવે. કપડું લેવા જો તો એકવીસ રૂપિયા નહીં મળતું, તો જમીન કઈ રીતે ખેડૂતની લઈ લઈ લેવાની તમારે ખેડૂતની? આ બેઠેલી સરકારને ધ્યાનમાં રાખવું જોઈએ કે ખેડૂતની એકવીસ રૂપિયાને ભાવે અને પોણીના ભાવે જમીન લેવાની છે અને કપડું લેવા જો સિત્તેર એંસી રૂપિયા મીટર છે, તો થોડા ઘણી બેઠેલી સરકારને ધ્યાન રાખવું પડે. એને કરેલી બે હજાર ઓગણીના પછીની એને કરેલી, તો આજ તો એને નહીં કરેલી. રોડ હેડ્યો બે હજાર ઓગણીની સર્વે થયેલી છે અને એકવી બાવીસમાં કઈ રીતે ખેડૂતની જમીન એને કરીને પિસ્તાળીસ પિસ્તાળીસ કરોડ ને તેતાળીસો તેતાળીસો રૂપિયા મીટરના આપ્યા છે? તો ખેડૂતો તો ખેડૂતોની ભૂલ તો નથી ને. મૂળ તો બેઠેલી સરકારને ધ્યાન રાખો તો મોહેલા મોટા માણસે એને કરેલી છે, ખેડૂતોની ખેડૂતોના પૈસા લઈને મોટા માણસો લઈ લીધા, ખેડૂતોને પમાલ કરી નાખે છે આજની તારીખમાં. મારી માગણી આવી છે કે પૂરી પૂરી વળતર આલે ખેડૂતને, એને કરી એનો અમારો પચાસ ટકા તો મળવો જોઈએ. મૂળ તો ખેડૂતનો હક છે, એને મળે તો આપણને મળવો જોઈએ. જો આજે નહીં અમને પૂરી પૂરી વળતર નહીં આપે એટલી ઘડા અમે ગાંધીનગર જવું પડશે, જશો અને લડશું. અમારા માલ ઢોર ઢોકે બધું લઈને જવાનું. હવે કે બાકી ટ્રેક્ટર અને ભલે રેલી કરીને અમારો માલ ભેગો લઈને, અમારા રબારી અડાવ નથી, લડા શીખે લઈને જવાના, લડાઈ ક્યાં રાખવાના? અમારા ગાડર છે, પશુ છે, ગાવડા છે, એ લઈને ક્યાં જવાનું? બધું ભેગું ટોળું હેડ છે હોય તો હેડ ગાંધીનગર સુધી.
મારું નામ ગોવિંદભાઈ વાલાભાઈ રબારી, શેખલા.
અમારી માગ એવી છે કે અમારે જમીન કોઈ પણ ભોગે હાલવી નથી. અમારી જમીનનું પૂરેપૂરું વળતર મળતું નથી અને જે તે સરકારના માણસો હતા ને એમની એનએસી છે, અમારી ખેડૂતની કોઈ જમીન એનએસી નથી. ખેડૂતના વીસ રૂપિયા ભાવ છે અને જેની એને કરી એના તેતાળીસો રૂપિયા. આવો ભેદ શું કેમ રાખ્યો કહો? ફરક એટલે તમે ગણો ને સાહેબ, વીસ રૂપિયા જો અને પેલા તેતાળીસો છો અને અમારે મેલીતી નથી એનએસી. મારે પેટ્રોલ પંપ આવતો તો મેં તમે મેલીતી, મારી એને નથી છી તો મારે પેટ્રોલ પંપ કરવાનો તો પચાસ લાખે વીઘો મારી જોડે માગતા હતા અને મારી સાઈડમાં જ થઈ ગયો. સીએનજી પંપ દેશોની મારા ખેતરમાં આવતો હતો અને આવતો તો એને મેલ્યું એને નથી. અને અમારી તો માગ ગમે એ કરીને અમને તો પૂરું વળતર આલે તેને અમારી જમીન લેશો ને રોડ બંધ રાખો, અમારી તો માગ આ રીત છે. ગાંધીનગર જાઓ, બધા ખેડૂત તૈયાર તૈયાર ને તૈયાર, ગમે એ થાય પણ ગાંધીનગર, પણ ગાંધીનગર બધી શું કામ મેળવા હોય જોડી સત્તા છે. એવોર્ડ ધણી ફાળવા એ હોય અમને એનો રિપોર્ટ આલી દે તો અમને શું કામ એ મેળવા છે? હોય ઘરના ઘરથી એ શું કામ કાઢવા છે? હોય એની સત્તા છે, ચો બેનની સત્તા નથી. અને બેને એવો વિશ્વાસ આલ્યો કે ભાઈ તમે મને બધું પહોંચાડો અને અમારી જે કાંકરેજ તાલુકાની બધી અમે આ પહોંચાડી બેંકની સોપડીઓ બીજું પહોંચાડી રહ્યા છે ખેડૂત.
આજે અમારા ખેડૂતોની વેદનાને લીધે ભારતમાલા રોડની અંદર અમારા ખેડૂતોને ફક્ત ને ફક્ત મીટરે વીસ રૂપિયા કે બાવીસ રૂપિયાની જંત્રી પ્રમાણે આપી રહ્યા છે, જ્યારે એને કરાયેલી જમીનના તેતાળીસો રૂપિયા આપે છે. એના અનુસંધાને મેં ખૂબ રજૂઆતો કરી, આપણા મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ રજૂઆત કરી, સાથે સાથે આપણા કલેક્ટર સાહેબશ્રીને પણ રજૂઆત કરી. એના અનુસંધાને અત્યારે તમામ ખેડૂતો અત્યારે ડીસા આપણા પ્રાંત સાહેબને મળવા અને આવેદનપત્ર આપવા આવેલા છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારા હક માટે લડી રહ્યા છે, અમને યોગ્ય વળતર આપે, જેવી રીતે એના ખેડૂતોને આપેલું હોય એવી રીતે અમારા ખેડૂતોને પણ એ રીતે વળતર આપે એવી અમે માગણી કરીએ છીએ. જો જો કદાચ અમારી માગણી ટૂંક સમયની અંદર આ યોગ્ય જવાબ અને નહીં સ્વીકારે તો આગળના સમયની અંદર થરાદથી ગાંધીનગર સુધીના ખેડૂતો સાથે મળી અને ટ્રેક્ટર રેલીનું આયોજન કરશે અને એનાથી ઉગ્ર આંદોલન બનશે અને આની જવાબદારી સરકારશ્રીને રહેશે, કારણ કે અમારા ખેડૂતોને પૂરતો વળતર જોઈએ છે, હક અને અધિકાર જોઈએ છે. આજની બેઠેલી સરકાર કહેતી હોય કે ખેડૂતલક્ષી સરકાર છે, અત્યારે ખેડૂતોને સરકાર લૂંટી રહી છે અને સરકાર અમારી વેદના સમજે એમ જ સરકારની ભલાઈ છે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.